Action.
Action.
અલે છોકરા, હવે પેલો વળે ભણવા જતા ને એટલે મને ગીત યાદ આવ્યું હે.
હા કાકા. હા. અરે તમે ભણવા જાતા?
તો કોઈ એમ નમ તને આ બધું આવડે છે?
અરે કાકા, આવડે એમ તમને મળે?
ઉવે તે તાણે.
હા, શું ગાઈ લો તમે?
એક ને હાળમો બેડા બેડા ભણતા એકબીજાના.
એ જોઈ, એક ને હાલમો એ
મને તો ખબર હતી કે નહીં આવડે.
ભણતા બેડા હારે હારે જતા.
હારે જતા એકબીજાની વાટ જોઈને બારે.
હારે હારે ના જતા, એકબીજાની વાટ જોઈને નેહાલ નેહાલ છૂટે એટલે બારી આવી ઊભા રહેતા.
Ready, start start
અલે છોકરા, મને એક યાદ આવ્યું છે, અમે ભણવા જતા તાનનું ગીત.
હા કાકા. અરે તમને મારે યાદ આવ્યું એમ?
ઉવે.
અરે ભણવા જાતા?
ઉવે.
અલે કાકા, તમે ભણેલા એમ બોલી?
તો કોઈ નહીં ભણેલા તાણે કોઈ?
અલે કાકા, માર બંને નહીં ભણેલા હોય તાર.
એટલે તો એમને માં વધુ આવડે છે.
અલે કાકા, અત્યારે તો બધાને આવડે છે એમ તો.
અલે કોઈ ના આવડે ભણાયા વગર.
અલે બધાને આવડે, અત્યારે તો ફોન આવી ગયા.
ફોન આવી ગયા.
ઓય.
હું ગીત ગાયેલું હારું.
ગોતર.
એક ને હાળમાં હારે હારે ભણતા.
પણ તા કરતા તમે બીજાના હારે હારે ન જતા એમ.
સ્ટાર્ટ. પેલા હેડી આવો.
અલે છોકરા, અલે મને ભણવા જાતા તાનનું એક ગીત યાદ આવ્યું છે.
હા કાકા. તમે ભણવા જાતા?
ઉવે તે તાણ.
અને તમે ગીત ગો વળી?
ઉવે તે તાણ ગૌ છે તાણ.
ગાજો તાન કાકા, ચેવું ગો વાર?
એક ને હાળમાં ભણવા ભેડા ભેડા જાતા.
અલે કાકા.
સ્ટાર્ટ, હેડો પેલા.
હે એક એક ને હાળમાં ભેડા ભણતા હારે હારે ના જાતા.
સ્ટાર્ટ.
લો હડો.
લેડ.
પેલો પગ તો લઈ રે પણ.
અરે એ, અરે વાગે છે.
અલા ફુલચાંગ,
અરે અરે
હાલે આ શું દેખાય જો યાર, આમ કઈ ને આમ
અલા શું કરો છો?
અરે
અલા પણ ચમ મારો છો?
આ જેસલમાન તમારા દુશ્મન નહીં લગભગ એવું લાગે મને.
ઓવે ઓવે પાકા લાવો તણ અમન આલો.
લે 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 તમે મેસી.
આગા તો.
આ આ પકડ. અરે વાગે છે.
હવે ઉભા ઉભા, હું શું કહું છું, ઓયનું બારમું હમણાં આપણે ને આપણે કરવું પડશે.
હા.
ના હોય તો હવે સોળા પરા.
ઓવે ને પૈસા નહીં પાછા.
ઉવે નેસા ઉતરો, નેસા ઉતરો, મેલો મેલો મેલો, હાથ ભીડાવ, હાથ ભીડાવો, હવે હાથ ભીડાવો તમે.
અલા મિલે હાથ ભીડાવો.
હા,
હવે તણ આપણે
હવે આપણે ઉભા રહી તો ઉભા થાય, ઉભા રહી બે ધોકા છોડશે એટલે નસીબાના ઉભા તો થાય.
બરો આ રોઢું લઈ લેજે ને કાપડું છે પાછું.
ઉભા રોઠું તો આપણું છે. પટકર બોલો.
સ્ટાર્ટ.
ઉભા તો
કેડો લાગે ભાઈ જ નહીં.
છોકરા કાકા.
ઉભા રહો, ઉભા રહો,
અલ્યા
હામી કરે.
અરે વાગે છે.
રેવાળી રેવાળી થઈ ગઈ કેડો.
ઉભા રહો. વાત કુ
સ્ટાર્ટ.
તમે ડોશી તમે.
અલ્યા અહીંયા નામ ધમી નહીં, ધમલી ધમલી છે ધમલી. બધા ગોમ વાળા ધમલી ધમલી કરે છે.
અલ્યા પણ આપણા કરતી મોટે કેવાય એટલે થોડીક રિસ્પેક્ટ કરવી પડે એની.
ઈ એ વાત હાચી ને, બધા ધમલી જ કે છે.
અલ્યા એ તો બધું એ તો બધું છે ને જે છે ઠીક છે, પણ શું કહેવાય કે તમે ઘેર જઈને લેપ સોપડાવજો ને, કોઈ કહેતા નહીં કીધું પડતો છે તેમ કેજો લપસીન ઉવે ને પાછા એ ઉખાણીઓ લઈને વળગી પડે ને તો પાછું બીજું કોક નહોતું થાય ખોટું હાવરણું.
એ હારું, એ હારું, એ હો.
હો ઉવે સારું જો હવે
તમે ઘાટમાં આવો હળો તઈને તઈને જો તમને જુદાની પછી કહું.
અલ્યા હજી તો ઘાટમાં કે છે.
પણ ઉભો જ રહે તું શું કેમ બોલી?